આપણે બનાવીએ છીએ ફણગાવેલા મગનો નાસ્તો. મગ ફણગાવવા માટે આવા વાડકામાં એક રાત એને પલાળી રાખવાના અને સવારે પછી આવા કાણાવાળા વાડકામાં કાઢી લેવાના. એટલે આવી રીતે સરસ એના ફણગા ફૂટશે, કપડામાં બાંધવાની પણ જરૂર નહીં પડે. આપણે મગનો વઘાર કરીશું. એમાં આપણે રાઈ નાખીશું, આપણે મોળા મરચાં નાખીશું થોડા, થોડા તીખા મરચાં. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર, અડધી ચમચી મરચું, આને થતાં બહુ વાર નથી લાગતી અને આને બહુ વધારે પડતા ચડવવાના નથી હોતા. આપણે જોઈ લઈએ હવે મગ સરસ ચડ્યા છે. જેમાં મગ બનાવ્યા હોય તેમાં ને તેમાં મગ રાખી નથી મૂકવાના, આપણે બીજા વાસણમાં કાઢી લેવાના છે. આમાં ને આમાં આપણે રાખીએ ને તો મગ ચવળ થઈ જાય. એટલે આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને બીજા વાસણમાં કાઢી લઈશું. આપણા ફણગાવેલા મગ થોડા ઠંડા થાય એટલે આપણે એમાં લીંબુ નીચોવવાનું અને પછી જમતી વખતે એને હલાવી નાખવાનું. આપણે લીંબુ નીચોવ્યા પછી એની અંદર કોથમીર મરચાં નાખવાના અને ગાર્નિશિંગ માટે ગાજર અને બીટ ઝીણું સમારીને પણ નાખી શકાય છે અને આખું પણ રાખી શકાય છે. પ્રોટીનથી ભરપૂર ફણગાવેલા મગ આપણા તૈયાર છે.